હેલો મિત્રો, તો આજે આપણે કંડક્ટર માટે સિરીઝનો ભાગ નંબર 5 અને એમાં સ્ટેજ આધારિત દાખલા, જે આપણી કંડક્ટરની એક્ઝામમાં 5 માર્ક્સના પૂછાય છે. 10 માર્ક્સનું ભેગું છે, એમાં 5 માર્ક્સનું નિગમને લગતી માહિતી અને 5 માર્ક્સના સ્ટેજ આધારિત દાખલા. એમાં લગેજ ભાડાના દાખલા અને સ્ટેજ આધારિત દાખલા બે પ્રકારના પૂછાય છે. તો આપણે એમાં પહેલો ભાગ કે સ્ટેજ આધારિત દાખલા આજે ભણીશું અને એટલું સરસ રીતે ભણીશું કે જેનાથી તમને ફરીથી આ વસ્તુની જરૂર જ નહીં રહે. ખ્યાલ આવ્યો? કારણ કે આ એટલું સરળ વસ્તુ છે. જો આપણે મેથ્સ અને રિઝનિંગ થોડી ઘણી તૈયારી કરતા હોય, કેટલી 20% તૈયારી આપણી હોય તો આ તો સામાન્ય છે. એમાં 20% તૈયારી તમારી હશે ખાલી, તો સમજી લેવાનું કે આ તો પાંચે પાંચ માર્ક્સ તમારા પાક્કા થઈ જશે. કારણ કે આ એકદમ સરળ બેઝિક, ખાલી પેન ઉપાડ્યા વગર તમે જવાબ આપી દો એ રીતે આ દાખલા પૂછાશે. બરાબર? આમાં કંઈ મોટી ગણતરી હોતી નથી, ફક્ત તમારું મગજ ખુલ્લું રાખવાનું, શું કહ્યું છે એની સમજણ ખાલી પડે તો તમને આ દાખલા સરળતાથી આવડી જશે. અને હું તમને એ રીતે જ કરાવીશ. આપણે આના મિનિમમ 2-3 ભાગ બનાવીશું અને 2-3 ભાગ લગેજ ભાડાને ગણતરીના બનાવીશું. એટલે 6 વિડીયો આપણા જોશો એટલે તમારે આ ક્યાંય કરવાનું રહેશે નહીં. ખ્યાલ આવી ગયો? તો મિત્રો, આપણા આગળના 4 ભાગ જે મેથ્સ અને રિઝનિંગના હતા, જો કોઈ મિત્ર પહેલીવાર આ વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આગળના 4 વિડીયો ખૂબ જ મહત્વના હતા અને હજુ પાછળ બીજા વિડીયો બનતા રહેશે. કારણ કે આપણો ટાર્ગેટ છે કે 10-12 વિડીયો આના બનાવી દઉં મેથ્સ રિઝનિંગના અને આના 5-6 વિડીયો બનાવી દઈએ, એટલે કે આપણું ટોટલ 15 વિડીયોનું થઈ જાય. તો 15 વિડીયોમાં તો તમે એકદમ તૈયાર થઈ જશો કે 15 વિડીયો જોઈ લીધા તો તમે મેથ્સ રિઝનિંગ અને આ સ્ટેજ આધારિતને લગેજ ભાડામાં તમને કોઈ તકલીફ રહેશે નહીં. અને મિત્રો, એ જ નક્કી છે કે કંડક્ટરની એક્ઝામમાં જે બીજું બધું પૂછાવાનું છે કે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, ઇતિહાસ, ભૂગોળ, જે બધું પૂછાવાનું છે એ બધા વાંચનના વિષયો છે. તો વાંચનના વિષયો તો સૌ કોઈ કરી લેશે, પરંતુ આ મેથ્સ અને રિઝનિંગ આના ઉપર ખૂબ મોટો ભાર મૂકવો પડશે. કારણ કે તમારે જો મેરિટમાં આવવું હશે તો આ 15માંથી વધારે નહીં પણ 12-13 માર્ક્સ જેને આવી ગયા સમજી લેવાનું એ મેરિટમાં આવી જશે. કારણ કે મોટો ભાર આના ઉપર જ છે. આ જો 15 માર્ક્સ ગયા તો તમે મેરિટમાં નહીં આવી શકો. પાસ કદાચ થઈ જશો, પરંતુ સમજી લો કે ટાઈમ પણ વધારે આપ્યો છે, લોકો તૈયારી પણ એવી કરે છે, તો આપણે કંઈક વિશેષ તૈયારી કરવી પડશે. લોકોને એવું થઈ ગયું છે કે મેરિટ ક્યારે પડશે, ક્યારે એનું પેલું એ થશે અને ક્યારે પરીક્ષા આવશે. તો જ્યારે આવી હોય ત્યારે આવે, પણ આપણે તૈયાર થઈને બેસવાનું. જો સમજી લો કે આપણે કંડક્ટર બનવાના છીએ, જો આપણે તૈયાર થઈ અને બસ સ્ટેશન જતા રહીશું તો બસ 5-10 મિનિટ મોડી આવશે તો પણ આપણને લઈ જશે. પરંતુ આપણે તૈયાર જ મોડા થઈશું ને જો બસ ટાઈમે આવી ગઈ તો આપણને બેસાડવા ઊભી રહેશે નહીં. એ જ રીતે આપણે આપણી તૈયારી કમ્પ્લીટ કરી દેવાની, પછી ભલે ને પરીક્ષા ગમે ત્યારે આવે. જો ડ્રાઈવરનું બધાને એમ હતું કે ક્યારે આવશે, ક્યારે આવશે, રિઝલ્ટ ક્યારે આવશે, બરાબર, એની ફાઇનલ આન્સર કી મુકાઈ ગઈ. જે મિત્રો ડ્રાઈવરની પરીક્ષા આપી હોય, એના વિડીયો જોતા હોય તો એમને ખાસ કહું છું કે એની answer key, final answer key મુકાઈ ગઈ છે, એના જોડે તમારી OMR sheet match કરી લેજો એટલે તમને તમારું રિઝલ્ટ ખ્યાલ આવી જશે. એનું મેરિટ મિત્રો બહુ નીચું અટકશે, પરંતુ હવે એનો દસેક દિવસમાં કદાચ એનું રિઝલ્ટ પણ આવી જશે અને ટૂંક સમયમાં ટેસ્ટ પણ ગોઠવાઈ જશે. હવે ચલો મિત્રો, એ બધી વાત છોડો, આપણે આ સ્ટેજ આધારિત દાખલા કરવા માટે આપણે પહેલા તો એનું બેઝિક સમજી લઈએ. આમાં બે ત્રણ વસ્તુ બેઝિક છે, એ તમે સમજી લો એટલે તમારે આ બધા જ દાખલા આવડી જશે. તો પહેલું કે આમાં ગણતરી કરવા માટે એક સ્ટેજ બરાબર 6 કિલોમીટર. આટલું યાદ રાખવાનું કે આપણે એક સ્ટેજ એટલે કે બસ 6 કિલોમીટર જાય એટલે એને એક સ્ટેજ ગણાય. અને એક સ્ટેજ તમને ભાડું આપેલું છે કે એક સ્ટેજનું ભાડું આટલું છે, કે તો આટલા સ્ટેજનું ભાડું આટલું છે, કો તો આટલા સ્ટેજનું કેટલું ભાડું થાય. તો જ્યારે રકમ ના આપેલી હોય તો આપણે એક સ્ટેજ બરાબર કેટલા લઈ લેવાના? 6 કિલોમીટર. એનો મતલબ એ જ થયો કે 6 કિમી, 6 કિલોમીટર બરાબર શું થાય? એક સ્ટેજ. જો આ જ વસ્તુ મેં ઉલટી લખી, ખ્યાલ આવ્યો? આ બે વસ્તુ યાદ રાખવાની, એક સ્ટેજ બરાબર 6 કિલોમીટર અને 6 કિલોમીટર બરાબર એક સ્ટેજ. હવે મિત્રો આમાં સબસ્ટેજ આવે છે. સબસ્ટેજ નો મતલબ શું થાય? અડધો કિલોમીટર. સબસ્ટેજ બરાબર અડધો એટલે આ 6 કિલોમીટર હતું, 6 ના અડધા કેટલા થાય? 3 કિલોમીટર. 3 કિલોમીટર બરાબર એક સબસ્ટેજ થાય. કેટલું? એક સબસ્ટેજ. એ જ રીતે એક સબસ્ટેજ બરાબર 3 કિલોમીટર અને 3 કિલોમીટર બરાબર એક સબસ્ટેજ. આટલો ખ્યાલ આવી ગયો? આ ત્રણ વસ્તુ તમારે ખાસ મગજમાં ફિટ કરી લેવાની. બીજી એક વસ્તુ કે આ સબસ્ટેજ રહ્યા એ 9:30 સુધી ગણતરીમાં લેવાય, એટલે કે 10 સુધી, પણ 10 તો સ્ટેજ થઈ જાય, એટલે 9:30 સુધી સબસ્ટેજ ગણતરીમાં લેવાય. સબસ્ટેજ ગણતરીમાં લેવાય. પછી શું થાય મિત્રો? આ 9:30 પછી 10 સ્ટેજ થઈ જાય, બરાબર? 10 પછી આગળ જવું હોય તો સીધું 11 સ્ટેજ આવે, પછી 12 સ્ટેજ આવે. જે વચ્ચે આપણે શરૂઆતમાં કેવું હોય કે એક સ્ટેજ, પછી 1.5 સ્ટેજ, 2 સ્ટેજ, 2.5 સ્ટેજ, બરાબર? આ રીતે ગણતરીમાં લેવાતું. આ રીતે થતા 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 9:30 સુધી આવશે. 9:30 પછી 10 થઈ ગયા, 10 સ્ટેજ થઈ જાય, પછી સીધા 11 સ્ટેજ, 12 સ્ટેજ એ રીતે જ આવે, પછી સબ સ્ટેજ નીકળી જાય. કદાચ થિયરીમાં પ્રશ્ન પૂછી લે, આપણે એક્ઝામ આપવા જવાના છીએ, થિયરીમાં પ્રશ્ન પૂછી લે કે કયા સ્ટેજ પછી સબ સ્ટેજ હોતા નથી, તો 10 સ્ટેજ પછી સબ સ્ટેજ હોતા નથી. આ ખાસ ધ્યાનમાં રાખજો. બીજી વસ્તુ મિત્રો, તો આપણે જોઈએ, બરાબર? તો આ તો તમે બેઝિક હતું, આ તો ખ્યાલ આવી ગયો. બીજી વસ્તુ એ કે ગમે ત્યારે ભાડાની ગણતરી કરતા હોય, બરાબર? ગમે ત્યારે ભાડાની તમે ગણતરી કરતા હોય અને એમાં જવાબમાં ધારો કે 11.20 રૂપિયા આવ્યો, દાખલા તરીકે કોઈ ભાડું શોધવાનું હોય અને 11.20 રૂપિયા આવે, તો હવે વિચાર કરશો કે તમારે ટિકિટનું ભાડું આપવાનું કેટલું થશે? હવે અત્યારે આપણે આ 20 પૈસા કોઈ ચલણમાં છે નહીં, તો તમારે આપવાના કેટલા થશે? તો મિત્રો, સામાન્ય ગણતરીમાં આપણે જ્યારે મેથ્સ ભણતા હોઈએ છીએ ત્યારે આપણે એવું કહેતા હોઈએ છીએ કે ભાઈ 50 થી ઓછી રકમ હોય યા 0.50 થી ઓછા હોય તો આગળની રકમ આપવાની થાય, અને 0.50 થી વધારે હોય તો આમાં એક ઉમેરી દેવાનું થાય. ગણતરી આપણી સામાન્ય રીતે એ રીતે જ હોય છે. પરંતુ ગમે ત્યારે ભાડાની ગણતરી કરતા હોય ત્યારે તમારે કોઈ પણ આના ઉપર ખાલી પૈસા આવ્યા, બરાબર, એટલે જીએસઆરટીસી કદીએ નુકસાન કરતી નથી. વ્યક્તિ પાસે 11.20 રૂપિયા લેવાના થાય તો જીએસઆરટીસી કેટલા લેશે? 12 જ લેશે.
ક્યારે 11 લે નહીં. આટલું ખાસ ધ્યાનમાં રાખવાનું કે ઉપર ગમે એટલા પૈસા આવે, 40 પૈસા આવે તો આપણે રૂપિયો જ ગણી લેવાનો. ખ્યાલ આવ્યો? એટલે આ બીજું ખાસ ધ્યાનમાં રાખજો. અને હવે આપણે ગણતરીની શરૂઆત કરીએ. રકમને ખાલી સમજવાની મિત્રો, સમજ્યા તો સમજી લેવાનું કે આવડી ગયું. જુઓ, પહેલી રકમ તમે વાંચો. લોકલ બસમાં 1.5 સ્ટેજનું ભાડું રૂપિયા 8 હોય તો 3 મુસાફરોનું ભાડું કેટલું થાય? હવે સમજો. હવે જુઓ કે પેપર સેટર તમને આ રીતે જ આપશે. ખ્યાલ આવ્યો? અમુક રકમો કામની નહીં હોય ને તો પણ પેપરમાં અંદર એડ હશે. તમે એ રકમોને જોઈને ચક્રાવે ચડી જશો કે આનું શું કરવાનું. ખ્યાલ આવ્યો? જુઓ, આપણે સમજવાનું કે લોકલ બસમાં ધારો કે હું જ જઉં છું તો એક બસમાં 1.5 સ્ટેજ મારે જવાનું છે, તો 8 રૂપિયા ભાડું છે, આપણને આપી દીધું છે. કેટલું ભાડું હોય? 8 રૂપિયા. અને મારી અંગાથી બીજા 2 જણા હોય તો 3 મુસાફરોનું ભાડું ચૂકવવાનું. તો એકનું 8 રૂપિયા, 3 મુસાફરો થયા ટોટલ, તો કેટલું ભાડું થાય? આપણે મિત્રો આ ગણતરીમાં કોઈ સૂત્રો મૂકવાની જરૂર જ નથી. એક સ્ટેજ એટલે આટલા આટલું આટલું, કશું જ મૂકવાની જરૂર નથી, સીધી ગણતરી થઈ જશે. આપણે ખાલી સમજવાનું કે લોકલ બસમાં 1.5 સ્ટેજનું ભાડું 8 રૂપિયા હોય. કેટલું? 8 રૂપિયા ભાડું, આપણે એવું સમજી લો. અને 8 રૂપિયા ભાડું અને 3 મુસાફરો એટલે કે ગુણ્યા 3 આ મુસાફર. તો 8 રૂપિયા ભાડું હતું અને 3 વ્યક્તિઓને જવાનું હતું, તો 8 રૂપિયા ગુણ્યા 3 વ્યક્તિઓ, તો 8 તરી કેટલા થાય મિત્રો? 24. તો જવાબ કેટલો આવી જશે? 24. બોલો, છે આમાં કઈ? હવે આપણે જોઈએ નેક્સ્ટ દાખલો. જુઓ મિત્રો, હવે છે 39 કિલોમીટર એટલે 6.5 સ્ટેજ. આટલા અંતરની એક્સપ્રેસ બસમાં મુસાફરી કરવા જો મુસાફરી ભાડું મુસાફર દીઠ 41 રૂપિયા હોય તો 2 પુખ્ત વયના અને એક બાળક મુસાફરનું ભાડું કેટલું થાય? મિત્રો, ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાનું કે ગમે ત્યારે આપણને ભાડું આપી દીધું હોય, આ ભાડું છે, ભાડું આપી દીધું હોય તો સમજી લેવાનું, અને મુસાફરો આપી દીધા હોય, ભાડું આપી દીધું હોય અને મુસાફરો આપી દીધા હોય તો આપણે આ વસ્તુની કોઈ જરૂર પડશે? કેટલા સ્ટેજ છે, કેટલા કિલોમીટર છે, આપણે એની કોઈ જરૂર નહીં પડે, કારણ કે આપણને સીધું ભાડું આપી દીધું છે કે ભાઈ જવાનું છે, ત્યાંનું ભાડું 41 રૂપિયા છે, બરાબર? તો હવે કેટલા જણાને જવાનું છે એટલું જ શોધવાનું રહે. તો સમજી લેવાનું અહીંયા ભાડું કેટલું?
41 રૂપિયા, બરાબર? હવે કેટલા માણસો મુસાફરી કરે છે? તો બે પુખ્ત વયના. પુખ્ત વયના એટલે બે આખી ટિકિટ. અને જો મિત્રો, એક વસ્તુ ધ્યાન રાખજો કે જીએસઆરટીસીમાં 5 થી 12 વર્ષનું બાળક હોય તો એનું ભાડું થાય, નાનું બાળક હોય તો એનું ભાડું થાય નહીં. અને 5 થી 12 વર્ષના બાળકનું ભાડું કેટલું થાય? તો અડધી ટિકિટ જેટલું. જે આખી ટિકિટ હોય એનાથી અડધા રૂપિયા, એટલે અડધી ટિકિટ. ખ્યાલ આવી ગયો? હવે જો બે પુખ્ત વયના એટલે બે ટિકિટ આખી થશે. આપણે અહીંયા લખીએ બે ટિકિટ આખી વત્તા શું થયું? એક બાળક મુસાફર. બાળક મુસાફર લખેલું એટલે સમજી લેવાનું કે ભાડું આપે એવું જ હશે. ખ્યાલ આવે? એક બાળક મુસાફર તો અડધી ટિકિટ એની, તો 0.5, તો ટોટલ અઢી ટિકિટ લેવાની થાય. ખ્યાલ આવ્યો? તો 41 ગુણ્યા સીધા અઢી પણ કરી શકો, બરાબર? જો એ ફાવતું હોય તો the best. 41 ગુણ્યા 2.5 એટલે કે ઉપર 25 કરી દઈએ, નીચે 10 કરી દઈએ. ખ્યાલ આવ્યો? તો 5 દુ 10 અને 5 5 25. હવે 41 પંચો, બરાબર? તો 5 એકા 5, 5 ચોક 20 ભાગ્યા 2, 205 ના અડધા એટલે 204 ના અડધા કરીએ તો 102, એટલે 102.5 થાય. ખ્યાલ આવ્યો? તો મિત્રો, આપણે કહેલું છે કે 0.5 આવે તો શું કરવાનું? એક ઉમેરી દેવાનું, કે કારણ કે જીએસઆરટીસી કદી નુકસાન કરતી નથી, આટલું ધ્યાન રાખવાનું. તો 102.5 એટલે 103, તો આપણો જવાબ આવી જાય 103. જો મિત્રો, કદાચ તમને આ ગણતરીમાં ખ્યાલ ના આવે તો આપણે સીધું પણ કરી શકીએ. આપણે કઈ રીતે કરીશું? તો જુઓ, આપણે મેં તમને કીધું ને, સામાન્ય બુદ્ધિ વાપરશો તો થઈ જશે. આપણે અઢી ટિકિટ, આટલી ટિકિટનું ભાડું 41 રૂપિયા લેખે લેવાનું છે. તો એટલું સમજી લો અંદાજ મારે કે 41 વાળા બે છે, તો 41 વત્તા 41 કે તો 41 ગુણ્યા 2, બે મુસાફરો એટલે ડબલ થાય, તો 41 ના ડબલ થાય 82, બરાબર? બે પુખ્ત વયના અને એક બાળક મુસાફર, બરાબર? તો એક બાળક તો 41 ના અડધા, 41 ના અડધા થશે, તો 41 ભાગ્યા 2, તો 40 ભાગ્યા 2 કરીએ તો 20 થાય. તો આ કેટલા થઈ જશે? 21, કારણ કે 20.5 થાય એટલે આપણે 21 કરી દેવાનું. તો 2 ને 1 3, 8 ને 2 10, તો આપણું ભાડું થઈ જશે 103 રૂપિયા. આ આપણો સાચો જવાબ. હવે જોઈએ આપણે આગળ નેક્સ્ટ દાખલો.
જો મિત્રો, ગુર્જર નગરી બસનું 17 સ્ટેજ 102 કિલોમીટર મુસાફરી ભાડું રૂપિયા 93 હોય તો 4 મુસાફરોનું કુલ ભાડું કેટલું થશે? મિત્રો, શું ધ્યાન રાખવાનું કે ખાલી આપણને મુસાફરી ભાડું આપેલું હોય તો આપણે આ ઉપરની રકમની કોઈ જરૂર પડશે નહીં. આ તો ખાલી તમને 17 સ્ટેજ આપ્યા છે. જો મુસાફરી ભાડું કેટલું હ? 93 રૂપિયા. મુસાફરો કેટલા હ? 4. આપણે કશું કરવાનું આવે નહીં. 93 રૂપિયા ભાડું ગુણ્યા 4 મુસાફર એટલે ટોટલ ભાડું મળી જાય. ખ્યાલ આવ્યો? 4 મુસાફર સીધું ભાડું મળી જાય. કરો ગુણાકાર, 4 તરી બારી વગડો વધી 1. જો મિત્રો, ખાલી ગુણાકારમાં તમે આટલું કરો તો એ જવાબ મળી ગયો. એકમનો કયો આવશે? 2. તો આપણો સીધો જવાબ થઈ જશે 372. આખો કરવો હોય તો આપણે તો શીખીએ એટલે કરી દઈએ. તો 4 તરી બારી વગડો વધી 1, 4 9 36 ને 1 37. બાકી કરવાની પરીક્ષામાં કરવાની જરૂર આટલું કરીએ, 4 તરી 12 તો ઉપર નજર કરવાની, છેલ્લો આંકડો 2 આમ જ છે તો આ જ જવાબ હોય. ખ્યાલ આવ્યો? તો હવે આપણે જોઈએ આગળ નેક્સ્ટ દાખલો. જો મિત્રો, જો લોકલ બસમાં ત્રણ સ્ટેજ 18 કિલોમીટરનું ભાડું 16 રૂપિયા મુકરર કર્યું હોય તો કુલ 4.5 ટિકિટનું ભાડું કેટલું થાય? આપણે એક જ વસ્તુ ધ્યાન રાખવાનું, ભાડું આપી દીધું છે, એક ટિકિટનું ભાડું કેટલું? 16 રૂપિયા. તો આપણે ટિકિટ કેટલી લેવાની છે? 4.5. બસ, બીજું કશું જ આપણે જોતું નથી. તો સમજી લેવાનું 4.5 ટિકિટ એટલે 4.5 લખાય ગુણ્યા 16. હવે મિત્રો, આનો ગુણાકાર કરવો હોય, આપણને ના ફાવે તો એક વસ્તુ કરવાનું, આ અહીંથી પોઈન્ટ કાઢી નાખવાનો, નીચે 10 લખી દેવાનું. ખ્યાલ આવ્યો? પાંચે છેદ ઉડાડો, 5 દુ 10, 5 9 45, 2 ઉડાડો તો 2 એકા 2, 2 અઠ્ઠો 16, 9 અઠ્ઠો 72. તો ભાડું કેટલું થશે? 72 રૂપિયા. તો આપણો જવાબ આવી જશે ઓપ્શન એ 72. હવે જોઈએ આપણે નેક્સ્ટ દાખલો. જો મિત્રો, એક વસ્તુ ખાસ કહી દઉં કે હું આ વિડીયો બહુ મહા મહેનતથી બનાવું છું. તમે જોતા હશો કે આપણા જોડે કોઈ ડિજિટલ બોર્ડ નથી, પરંતુ આપણે મહેનત કરી પાટિયામાં લખી અને તમારા માટે વિડીયો બનાવું છું. તો તમે લાઈક કરવામાં બહુ કંજુસાઈ કરો છો, તો એક વખત વિડીયોને લાઈક કરી લેજો. જો તમારા મિત્ર મંડળમાં શેર કરવા જેવો હોય તો શેર કરી લેજો, અને જે મિત્રો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. કારણ કે આપણા જો વિડીયો તમને ગમતા હોય તો કરજો, ના ગમતા હોય તો હું કહેતો નથી કે કરો. વિડીયો તમને ગમતા હોય, મારી ભણાવવાની પદ્ધતિ તમને ગમતી હોય તો આટલું કરી લેજો. હવે આપણે જોઈએ.
લોકલ બસના એક મુસાફર પાસેથી કંડક્ટરે 10 સ્ટેજની મુસાફરી માટે રૂપિયા 35 ને બદલે 85 વસૂલ કર્યા, તો કેટલી રકમ વધુ વસૂલ કરી? તો મિત્રો જુઓ, એકદમ સામાન્ય બુદ્ધિથી વિચારવાનું છે કે કંડક્ટરને લેવાના કેટલા હતા? 35 રૂપિયા, અને મુસાફર પાસેથી લઈ કેટલા લીધા? 85 રૂપિયા, બરાબર? તો એને કેટલા વધારે લઈ લીધા? તો આપણને ખ્યાલ આવી જાય કે 50ની નોટ આપીએ છે, બરાબર? 15 50ની નોટ આપવાની છે, એની જગ્યાએ પેસેન્જરે 100ની આપી છે, કંડક્ટર 50ની સમજ્યો છે, 15 પાછા આપ્યા છે કે 85 વસૂલ કરી લીધા છે. આપણે એ બધું નહીં જોવાનું, આપણે એટલું જ જોવાનું, 35 આપવાના હતા અને 85 આપી દીધા, તો કેટલા વધારે આપ્યા? તો કશું જ નહીં મિત્રો, 85 માંથી 35 બાદ કરી દેવાનું. ખ્યાલ આવ્યો? ખાલી હું તમને એ જ કહેવા માંગતો હતો કે રકમ જોજો, એમાં સરવાળો આવે, બાદબાકી આવે, ગુણાકાર આવે, ભાગાકાર આવે, એની ખબર આપણને સામાન્ય બુદ્ધિથી પડવી જોઈએ. તો આ તો આપણને ખ્યાલ આવી જાય કે 35 ચૂકવવાના હતા અને કંડક્ટરે કેટલા લઈ લીધા? 85, તો વધારે લઈ લીધા, તો એને પાછા આપવા પડશે. તો 85 માંથી 35 કાપી બીજા પાછા આપી દેશે. ખ્યાલ આવ્યો? તો 85 માંથી 35 કાપીએ તો અહીંયા 0 ને અહીંયા 5, તો આપણો જવાબ થઈ જશે 50. તો ઓપ્શન નંબર સી 50. હવે મિત્રો આપણે મળીશું આગળ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો.